નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad તાલુકાના મેઘપુરા નજીક સુજલામ સુફલામ કેનાલ પર બનાવેલા નવીન પુલ જર્જરિત બન્યો. કેનાલમાં પાણી છોડે તે પહેલાં જ પુલને ઠેર ઠેર તિરાડો પડતા કોન્ટ્રાક્ટરની પુલ ખુલી હતી અને તેના પરથી લોકોને અવરજવર કરવામાં પણ ભારે મુશ્કેલી વેઠવી પડે છે. સાથે સાથે ચિંતાનો ભય પણ સતાવી રહ્યો છે. tharad તાલુકાના મેઘપુરા ગામ નજીકથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલ પર નવીન બનાવેલ પુલમાં ઠેર ઠેર તિરાડો પડતા પુલના કામમાં ભારે ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું રહીશોમાં આક્ષેપો ઉઠવા પામ્યા છે. આથી જવાબદાર તંત્ર સત્વરે નોંધ લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. મહેસાણાની દૂધસાગર ડેરીની 65મી સાધારણ સભામાં ચેરમેન અશોકભાઈ ચૌધરીએ પશુપાલકોના દૂધમાં ભાવફેરમાં કુલ રૂપિયા 437 કરોડનો વધારો આપવાની જાહેરાત કરી છે. આ ભાવફેર વધારા ઉપરાંત ડેરીએ પશુપાલકોને 10% ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. આ સાથે પશુઓ માટેની સુવિધાઓ જેવી કે ઘોડી અને કુલિંગ ફુવારા માટે અપાતી સહાયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આ સહાય 30% હતી, જે હવે વધારીને 40% કરી દેવામાં આવી છે. પશુપાલકોના કલ્યાણ અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને ડેરીએ અકસ્માત વીમાની રકમ પણ વધારી છે. ગુજરાતમાં ધોરણ 9થી 12ની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ આ પરીક્ષા 11 સપ્ટેમ્બરથી શરૂ થવાની હતી, પરંતુ હવે નવરાત્રી પછી બીજા જ દિવસથી એટલે કે 3 ઓક્ટોબરથી શરૂ થશે. ધોરણ 3થી 8ની પ્રથમ પરીક્ષા પહેલેથી જ 3 ઓક્ટોબરથી નક્કી હતી, જેથી શાળાઓએ ધોરણ 9થી 12ની પરીક્ષા પણ નવરાત્રી પછી જ રાખવા રજૂઆત કરી હતી. banaskantha જિલ્લાના diyodar પીડબ્લ્યુડી ખાતામાં જાણે કે ભ્રષ્ટાચારની હારમાળ સર્જાવાની હરીફાઈ હોય તેમ એક પછી એક રોડ નાળાનો ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યો છે. lakhni તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં બનતા નાળામાં ગેરરીતિની રાડ વચ્ચે ભકડિયાલથી રામાપીરના મંદિર સુધી 3 નાળામાં વ્યાપક ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું જાણવા મળ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
banaskantha જિલ્લાના kankrej તાલુકામાં shihori thara નેશનલ હાઈવે પર માનપુર બ્રિજ ખાતે ગંભીર અકસ્માત સર્જાયો છે. મોરબીથી દિલ્હી તરફ જઈ રહેલા ટાઇલ્સ ભરેલા ટ્રેલરે આગળ જતા અન્ય ટ્રેલરને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરને શરીર અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ઇજાઓના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકના પરિવાર મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે shihori રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
banaskantha જિલ્લામાં ખાતરની અછતના મુદ્દે ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીને પત્ર લખ્યો છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે જિલ્લામાં વાવેતરના સમયે જ યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. ધારાસભ્યએ પોતાના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ખાતરની અછતને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. વાવેતરના મહત્વપૂર્ણ સમયે યુરિયા ખાતર ન મળવાથી ખેડૂતોની મુશ્કેલીઓ વધી રહી છે. આ સમસ્યાના નિવારણ માટે તેમણે યુરિયા ખાતરની ઘટ પૂરી કરવા માટે રજૂઆત કરી છે. અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મહામેળા માટે તાલુકા પંચાયત દ્વારા જાહેર માર્ગ ઉપર સ્ટોલ માટેના ખુલ્લા પ્લોટની હરાજી કરવામાં શરૂઆત કરવામાં આવી છે. હરાજીનો પ્રારંભ દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવ્યો હતો. આ હરાજી 4, 5 અને 6 તારીખ સુધી ચાલશે. હરાજીના સ્થળે banaskantha જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. banaskantha જિલ્લા રોજગાર કચેરી અને મહિલા બાળ અધિકારી કચેરી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહ અંતર્ગત મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સરકારની લોન સહાય મેળવી આત્મનિર્ભર બનેલી બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરતી મેળામાં Arvind Limited Kalol, Volts Bank India Private Limited Sanand, Solar Company Jamnagar, SBI Life Palanpur, Aditya Birla Capital Limited Palanpur અને કોટક લાઈફ ઇન્સ્યોરન્સ જેવા નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કુલ 204 ઉમેદવારોએ ભાગ લીધો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લા રોજગાર કચેરી અને મહિલા બાળ અધિકારી કચેરી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહ અંતર્ગત મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સરકારની લોન સહાય મેળવી આત્મનિર્ભર બનેલી બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરતી મેળામાં Arvind Limited Kalol, Volts Bank India Private Limited Sanand, Solar Company Jamnagar, SBI Life Palanpur, Aditya Birla Capital Limited Palanpur અને કોટક લાઈફ ઇન્સ્યોરન્સ જેવા નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કુલ 204 ઉમેદવારોએ ભાગ લીધો હતો.
અંબાજી પોલીસે 8 નંબર વિસ્તારમાં આવેલી એક ધર્મશાળામાં દરોડો પાડી 28 જુગારીઓને પકડ્યા છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન રૂપિયા 4,61,930 રોકડા રૂપિયા સહિત કુલ 10,99,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરેલા મુદ્દામાલ રોકડ રકમ ઉપરાંત મોબાઈલ ફોન અને અન્ય સામગ્રીનો સમાવેશ થાય છે. પકડાયેલા તમામ જુગારીઓ મહેસાણા જિલ્લાના રહેવાસી છે, જેઓ અંબાજી માતાના દર્શન કરવા આવ્યા હતા. આ લોકોએ રાત્રિ રોકાણ માટે ધર્મશાળામાં ઉતારો કર્યો હતો. દર્શન કર્યા બાદ આ લોકો ધર્મશાળામાં જુગાર રમવા લાગ્યા હતા. થરાદમાં શ્રાવણ માસના બીજા સોમવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા બળિયા હનુમાનજી નર્મદા કેનાલથી મહેશ્વરી સોસાયટીમાં આવેલા સોમનાથ મહાદેવ મંદિર સુધી નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જીવદયા સેવા સંગઠન દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 વર્ષથી આ સંસ્થાઓ દ્વારા આ યાત્રાનું આયોજન થાય છે. ભાદરવી પૂનમના મેળા પહેલા અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. વિભાગે અલગ અલગ 4 ટીમો બનાવી 20 જેટલા ખાદ્ય એકમોની તપાસ કરી હતી. અધિકારીઓએ કાજુ જેવી મોંઘી વસ્તુઓ સહિત કુલ 50 કિલો જેટલી ખાદ્ય સામગ્રીનો નાશ કર્યો હતો. કેટલાક રેસ્ટોરન્ટના રસોડામાં ભારે ગંદકી પણ જોવા મળી હતી. આ બાબતે સંબંધિત માલિકોને કડક સૂચના આપવામાં આવી છે. અધિકારીઓએ ચેતવણી આપી છે કે જો બીજી વખત આવી ગેરરીતિ જોવા મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યભરની આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી અનિર્ણિત છે અને એ વિષયો પણ સરકારના જુદા જુદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવા છતાં ઉકેલાયા નથી. એના પગલે આજે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગણવાડીના કામ કરતી 2500 મહિલાએ હાથમાં બેનરો લઈને પોતાના પ્રશ્નોને વાચા આપવા વિશાળ આક્રોશ રેલી કાઢી હતી. બાદમાં સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે સમાપન સભા યોજાઈ હતી. એક પ્રતિનિધિ મંડળ દ્વારા મહિલા બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ સચિવને આવેદનપત્ર આપવામાં આવે છે. diyodar તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું. આજરોજ diyodar તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કુલ 146 સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર 20 જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજો જ તેનો લાભ લે છે. બીજી તરફ દેવીપૂજક, રાવળ, બજાણિયા, વણઝારા, ધોબી, મોચી, વાંસકોડા, ભોઈ, નુતારા, ડબગર, ફકીર, ભુવા, રિયા, કાંગસિયા, કાગડિયા, ખારવા, મદાર, ભરથર, નટ, બારૈયા, સલાટ, સલાડિયા, વાઘરી, નાઈ, ડફેર, કોળી, ઠાકોર તથા અન્ય 100 જેવા નાના નાના સમાજો વિકાસથી વંચિત છે. એવા સમુદાયોને લાભો મળતા નથી. આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તત્કાલિક અમલમાં થવા જરૂરી છે. સુપ્રીમ કોર્ટના 1992ના ઇન્દિરા સાહનીનો ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે. ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ, કેરળ આ બધા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે. તો ગુજરાતમાં પણ તત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એવી માંગ કરવામાં આવી છે.